Hello everyone, welcome back to my channel. કેમ છો? મજામાં? રોજિંદા જીવનમાં કામનું લિસ્ટ ક્યારેય પૂરું થતું નથી, પરંતુ હા, જો એવી ટિપ્સ મળી જાય તો કામ આપણે ચપટી વગાડતા કરી દઈશું. તો આજે એ બધા જ આપણે ટિપ્સ અને ટ્રીક્સ જોઈશું, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. ચલો લે સ્ટાર્ટ. અહીં પહેલી ટિપ્સ આપણે જોઈશું મગને લઈને છે, એટલે કે કોઈ પણ કઠોળને લઈને છે. તો મગ આપણે ગમે ત્યારે બજારમાંથી લાવીએ છીએ તો મહિના બે મહિનાની અંદર તેની અંદર કીડા પડી જતા હોય છે. તો આપણે બજારમાંથી તુવેરની દાળ પણ લાવતા હોઈએ છીએ, તો તેને આપણે એક તેલથી કોટ કરેલી હોય છે, એટલે કે મોયેલી હોય છે. તો અહીં આપણે કોઈ પણ કે કોઈ પણ કુકિંગ તેલ વાપરતા હોઈએ તો તેના બેથી ત્રણ ટીપા આપણે હથેળીમાં લેવાના છે અને બસ આવી રીતે તેને જે મગ છે તેને હથેળીની મદદથી કોટ કરી દેવાના છે, એટલે કે તેલથી આપણે કોટ કરી દઈશું. એટલે કે મગને છે એ થોડા થોડા આપણે મોવી દેવાના છે. તો આના કારણે આપણે કોઈ પણ અંદર જીવડા નહીં પડે અને હા, જે જીવડા પડી ગયેલા પણ હશે ને તો આવી મોવાના કારણે તે ઓટોમેટિક બહાર નીકળી જશે. એટલે કે થોડી વાર મોઈને તમે આવી રીતે મૂકી રાખશો તો જીવડા બધા જ બહાર આવી જશે. તો આ ટિપ્સ ખરેખર જ્યારે જ્યારે આપણે ગ્રોસરી લાવીએ ત્યારે આ ટિપ્સ ખરેખર અજમાવા જેવી છે કે આવી રીતે થોડા મગ અથવા તો મગની દાળને આવી રીતે થોડી મોઈને તમારે પેક કરી દેવાની છે, તો તમે લોંગ ટાઈમ સુધી તમે મગને સાચવી શકશો. આગળની ટિપ્સ જોઈશું. જ્યારે આપણે આવી રીતે ચંપલ લાવતા હોઈએ, બૂટ લાવીએ કે સેન્ડલ લાવતા હોઈએ, તો થોડો ટાઈમ આપણે રનિંગમાં પહેરીને પછી નીચેના તળિયા ઘસાઈ જતા હોય છે. તો કેવું હોય છે કે અમુક ટાઈમે સ્લીપ થઈ જવાતું હોય છે આપણે, તો આવી રીતે સ્લીપ ન થઈ જવાય તે માટે આવી રીતે તેના તળિયે ગ્લુગન ગરમ કરીને તમારે આવી રીતે ડ્રો કરી દેવાની છે લાઈન, જેથી કરીને એક રબર સ્ટીક થઈ જશે. તો તમે ચાલશો તો તેના તળિયે થોડું એક બેઝ બેઝ રહેશે, જેથી કરીને તમે લપસી પણ નહીં જાઓ. તો તમે હિલ્સવાળા ચંપલ હોય કે બૂટ હોય, કોઈ પણ તમારે જૂના ચંપલ હોય, સ્લીપર હોય, ઘસાઈ ગયેલા હોય તો તેના તળિયે તમે આવી રીતે ગ્લુગન આવી રીતે સ્ટીક કરી નાખશો, ચોંટાડી દેશો તો ઇઝીથી તમે ફટાફટ તમે ચાલી શકશો અને કોઈ તમને સ્લીપ પણ તમે નહીં થાઓ. તો ફ્રેન્ડ્સ, આ બધી વિડીયોની ટિપ્સ તમને ગમતી હોય તો પ્લીઝ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. આગળની ટિપ્સ આપણે જોઈશું. આ ટિપ્સ ફ્રીજને લઈને છે. તો ફ્રીજ અમુક ટાઈમે થોડા વર્ષો વાપર્યા પછી તેનું જે દરવાજાનું રબર છે તે સરખું છે કે નહીં તેને આપણે જાણવા માટે અહીં આપણે એક પેપર લીધું છે. તમે ન્યૂઝપેપર પણ તમે લઈ શકો છો. તો આવી રીતે એક કાગળ છે તેને આવી રીતે મેં દરવાજા વચ્ચે ફસાવી દીધું છે. તો ઇઝીથી જો આ કાગળ નીકળી જશે તો સમજી લેવાનું કે આ રબર ફ્રીજનું રબર છે જે ઠીક નથી. જે ફ્રીજની જે ઠંડી ઠંડી હવા છે તે બહાર નીકળી જશે અને ફ્રીજ વધારે કુલિંગ નહીં કરે. તો પહેલાં તો સૌપ્રથમ તો જે રબર છે તેને આવી રીતે કપડાના મદદથી આપણે સાફ કરી લઈશું.
તો સાફ કરીને પછી તમે જોજો તો થોડું જે કાગળ છે એ ટાઈટલી તમને લાગશે.
તો
આમ ફ્રીજમાં જે સફાઈ બરાબર તેનું જે દરવાજાનું રબર છે તે પણ એટલું જ બરાબર આપણે સાફ કરવું જરૂરી છે. તો તેને આપણે સાફ કરવા માટે અહીં આપણે એક ટિપ્સ જોઈશું. અહીં હું ઇઝીથી આ રબર ઉપર હાથ ફેરવું છું. તો આ મારું ફ્રીજ હજુ તો નવું છે, તો જેથી કરીને વધારે ખરાબ થયું નથી, પરંતુ હું તમને બતાવું કે તેનું રબર કેવી રીતે ઇઝીથી સાફ કરવું. તો અહીં આપણે નોર્મલ કપડું જો સાફ કરવા માટે ફેરવીશું તો તેની અંદર જે વચ્ચેની જે ગંદકી છે તે ફસાઈ ગયેલી નીકળતી નથી, કપડાં ઉપર દેખાતી જ નથી. પરંતુ મેં આ કપડાની અંદર એક ચમચી ફસાવી છે અને ચમચી ફસાવીને આ રબરની ઘીસીની અંદર હું આ ચમચી ફેરવું છું કપડાં સાથે, તો ઇઝીથી જે રબરની વચ્ચેનું પાણી હોય કે કોઈ પણ વસ્તુ હોય તે ગંદકી હોય તે ઇઝીથી નીકળી જશે અને રબર પણ એકદમ સુરક્ષિત રહેશે. હવે આગળની ટિપ્સ જોઈશું. આ ટિપ્સ દરેક લેડીઝ માટે ખાસ ઉપયોગી છે ફ્રેન્ડ્સ, ધ્યાનથી તમે સાંભળજો. હું સ્ક્રીન ઉપર પણ મેન્શન કરી દઈશ જો ખ્યાલ ન આવે તો. તો અહીં દરેક લેડીઝ કિચનમાં મોસ્ટ ઓફ નાઇન્ટી પર્સન્ટ કામ કરતી જ હોય છે, પરંતુ બોટલની ઉપર જે આંકડા કલરથી લખેલા હોય છે તે ખ્યાલ નથી હોતો. તો અહીં હું તમને બતાવું કે અહીં બોટલની જો વેટ લખેલું છે પંદર કિલો લખેલું છે અને તેની ઉપર સાઈડમાં લખેલું છે સી ટ્વેન્ટી સેવન, તમે જોઈ શકો છો અહીં. તો સી છે એ મહિનાની સિરીઝ છે. જેમ કે હું તમને બતાવું કે એ એટલે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, બી એટલે એપ્રિલ, મે અને જૂન, અને સી એટલે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, અને ડી ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. તમારા બાટલા ઉપર કોઈ પણ આ રીતે સિરીઝ લખેલી હશે, એ હશે, બી હશે, સી હશે અથવા ડી હશે. તો અહીં મારા બાટલા ઉપર સી લખેલી છે, એટલે કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં, અને ટ્વેન્ટી સેવન લખ્યું છે એટલે બે હજાર સત્યાવીસમાં આ બાટલો એક્સપાયર ડેટ એની છે, એક્સપાયર ડેટ અને સાલ પણ છે. તો આ મહિનાની અંદર અને બે હજાર સત્યાવીસની અંદર પછી આ બાટલો આપણે યુઝ કરી ન શકાય. તો જ્યારે તમારા ઘરમાં આવી રીતે સિલિન્ડર આવતો હોય તો તેના ઉપર તમે સાલ અને તેની સિરીઝ તમે જરૂર જરૂરથી જોવી, જેથી કરીને તમને ખ્યાલ આવી જશે કે આ બાટલો આપણો એક્સપાયર ડેટમાં આપેલો છે કે આપણે યુઝ કરી શકાય કે ન યુઝ કરી શકાય તેનો તમને ખ્યાલ રહે. કેમ કે પરિવારની સુરક્ષા એ આપણા હાથમાં જ હોય છે. તો જેથી કરીને આટલી જાણકારી તો ખરેખર દરેક લેડીઝને હોવી જોઈએ. તો જાણકારી તમને જો યોગ્ય લાગી હોય તો પ્લીઝ લાઈક જરૂર જરૂરથી કરજો. તો હવે લાસ્ટ ટિપ્સ આપણે જોઈશું. તો અહીં મેં એક ચૂંદડી લીધી છે જે વેસ્ટ જ છે, અને આપણે અહીંયા થર્મોકોલનું બોક્સ આવે છે, જ્યારે આપણે ચાના કપ લાવીએ છીએ ત્યારે આ ટાઈપનું બોક્સ હોય છે, પરંતુ ફેંકી દેતા હોઈએ છીએ. તો અહીં આવી રીતે ચૂંદડીને સાઈડનું માપ લઈને આવી રીતે કટ કરી લઈશ. તો તેને થોડું ડેકોરેશન કરીશું અને આ એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનશે ફ્રેન્ડ્સ. તો આવી રીતે તેને માપ લઈને આવી રીતે મેં બાજુના જે છે તેને કટ કરી દીધા છે અને હવે ગ્લુ ગનની મદદથી હું ચોંટાડી દઈશ.
તો અમુક ટાઈમે શું હોય છે કે આવા વેસ્ટ બંને વેસ્ટ વસ્તુ છે કે જે આપણે ફેંકી દેતા હોઈએ છીએ, તો તેનું જ આપણે એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનાવીશું કે જેથી કરીને દરેક વસ્તુ આપણે ફટાફટ મળી જતી હોય છે. તો તમે અહીં જોઈ શકો છો કે સરસ મજાનું રેડ કલરનું ઓર્ગેનાઇઝ રેડી થઈ ગયું છે. તો આમાં તમે કોઈ પણ વસ્તુ તમે ઓર્ગેનાઇઝ કરી શકો છો, પરંતુ અહીં હું સોય દોરા એટલે કે મારે સીવવાની વસ્તુ ઓર્ગેનાઇઝ કરીશ, જેથી કરીને મને ફટાફટ મને વસ્તુ ઇઝીથી મળી શકે. તો અહીં મેં ટૂથપીકની મદદ લીધી છે. તો ટૂથપીક આવી રીતે થર્મોકોલમાં ઇઝીથી ફસાઈ જાય છે. તો અહીં કોઈ ગનની કે ગ્લુગનની મદદ લેવાની જ નથી, એ ઇઝીથી આવી રીતે ટૂથપીક ફસાઈ જશે. તો ટૂથપીકને હું એક સરસ મજાનો ઉપયોગ કરવાની છું. આની અંદર હું જે દોરાની રીલ હોય તે આવી રીતે ફસાવાની છું, જેથી કરીને સરસ ઓર્ગેનાઇઝ રહેશે. કોઈપણ કલર મારે લેવો હોય તો ઇઝીથી હું કલર પણ ચૂઝ કરી શકીશ. તો આમ તમે કોઈપણ વસ્તુ ઓર્ગેનાઇઝ કરી શકો છો. તમારા ઘરમાં નાનું બેબી હોય તો તમે તેની નાની નાની વસ્તુ પણ ઓર્ગેનાઇઝ કરી શકો છો, જેમ કે નાની બંગડી છે, પછી હેર ક્લિપ છે. તો આવી રીતે તમે વસ્તુ મૂકી શકો છો. બાળકોનો ડ્રોઈંગનો સામાન પણ તમે આમે ઓર્ગેનાઇઝ કરી શકો છો. તો અહીં મને ફટાફટ વસ્તુ મળી જાય, જેથી કરીને મેં અહીં સોય દોરાનો સામાન મેં અહીં મૂક્યો છે. સાથે નાનું એક લોહી ચુંબક મૂક્યું છે, જેથી કરીને જે સોય હોય નાની મોટી પાતળી જે આપણને દેખાવામાં ન આવતી હોય તો આવી રીતે ઇઝીથી જે સેફ્ટી પિન હોય કે ટાંકણી હોય, સોય હોય તે ઇઝીથી આમાં ચોંટી જાય તો આપણને મળી પણ શકે. હું પણ તમને સજેસ્ટ કરીશ કે આટલું નાનું લોહી ચુંબક તમારે રાખવું જરૂરી છે, જેથી કરીને આવી રીતે નાની નાની જે હેર ક્લિપો હોય, ટાંકણી હોય, સેફ્ટી પિન હોય, સોય હોય તે ઇઝીથી આના ઉપર ચોંટી જાય તો આપણને મળી શકે. હવે ટાંકણી પણ આવી રીતે જે કપડાં ઉપર લગાવતા હોઈએ છીએ તે પણ આવી રીતે થર્મોકોલમાં ફસાવી દઈશ. તો આમ હું દરેક વસ્તુ ઓર્ગેનાઇઝ કરીશ.
તો ફ્રેન્ડ્સ, આજની વિડીયોની ટિપ્સ તમને કેવી લાગી અને આ ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ તમને ગમી અને કઈ ટિપ્સ તમને હેલ્પફુલ લાગી, આવી તમે અલગ અલગ ટિપ્સ તમે જાણતા હોય તો પ્લીઝ તમે કમેન્ટ બોક્સમાં જરૂર જરૂરથી મને કહેજો, તો હું જરૂર તમારી સાથે શેર કરીશ. અને હા, એક નવી ટિપ્સ સાથે મળીશું, એક નવા આઈડિયા સાથે જરૂર જરૂરથી મળીશું. વિડીયો થોડી ઘણી તમને ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. બાય, જય ભારત.